અમદાવાદમાં સમસ્ત રાજપૂત સમાજની સમીક્ષા બેઠક યોજાઈ, જ્યાં સમસ્ત રાજપૂત સમાજના આરાધ્ય દેવી મા ભવાનીના ભવ્ય મંદિરનું નિર્માણ કાર્ય સુરેન્દ્રનગર જિલ્લાના વસ્તડી ગામમાં પૂરજોશમાં ચાલી રહ્યું છે. ત્યારે મંદિર નિર્માણ કાર્યની પ્રગતિ તથા મંદિર પરિસરની આસપાસ સામાજિક કલ્યાણ માટે અલગ અલગ સુવિધાઓ વિકસાવવા અને આગામી યોજનાઓ વિશે ચર્ચા વિચારણા કરવા માટે આજે રાજ્યભરના રાજપૂત સમાજના અગ્રણીઓએ એક સમીક્ષા બેઠક યોજી હતી. આ સમીક્ષા બેઠકમાં પૂર્વ ગવર્નર અને ભવાની ધામ પ્રશિષ્ટ ટ્રસ્ટના ટ્રસ્ટી વજુભાઈ વાળા, આગેવાનો અને અગ્રણીઓ સહિતના રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ આગેવાનોએ મા ભવાનીના ભવ્ય મંદિરના નિર્માણની સાથે સાથે મંદિર પરિષદમાં લોક કલ્યાણ હેતુ શૈક્ષણિક ટ્રેનિંગ સેન્ટર, આરોગ્ય કેન્દ્ર, યાત્રી નિવાસ, યજ્ઞશાળા, ભોજનશાળા, સંસ્કારધામ, બગીચો, તળાવ સહિતની સુવિધાઓ વિકસાવવાનો પણ સર્વસંમતિથી નિર્ણય કર્યો હતો. આ સુવિધાઓથી સુરેન્દ્રનગર ઉપરાંત રાજ્યભરના રાજપૂત સમાજ તેમજ અન્ય સમાજના લોકોને પણ સીધો લાભ મળશે.
અંદર તો મેં કહ્યું કે સમાજ ઉપયોગી પ્રવૃત્તિની થવાની છે. અત્યારે લગભગ અમારું પાયાનું કામ જ મોટામાં મોટું કામ હતું, એ વહેલામાં વહેલી તકે પૂરું કરી દીધું છે અને આરસપહાણનું જે કામ છે એ થઈ અને અમારું કામ અંદાજે 30થી 35% પૂર્ણ થઈ ગયું છે અને આ 2 વર્ષની અંદર આ મંદિર સંપૂર્ણ પૂર્ણ થઈ જશે. પહેલું અમારું કામ છે એ મંદિર નિર્માણ કરવાનું. મંદિરનું પરિસર નિર્માણ થાય પછી બાકી અન્ય પ્રવૃત્તિ માટે થઈને અમે વિચાર કરીશું. ખર્ચની વખત તો એવું છે કે ઘણીવાર અમે ધારો કે અત્યારે મંદિર કર્યું, મંદિર બનાવ્યું, એની અંદર અમારે પહેલાં અંદાજે હતું કે અમારે આ મંદિર છે એ 10 કરોડમાં એના પાયાનું ખર્ચ થશે, પરંતુ સુરેન્દ્રનગરના ખાણ ખનીજ વિભાગની અંદર જે અમને પથ્થર, કપચી, રેતી આ બધું ફ્રી ઓફ ચાર્જ મળ્યું. ત્યાં પાણી પણ અમને ફ્રી ઓફ ચાર્જ મળ્યું. એટલે જેનો અમે 10 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો હતો એ 3 કરોડમાં થઈ ગયો. હજી પણ મંદિર નિર્માણની અંદર ડોનેશન કરવાવાળા દાતાઓ એમને વસ્તુ આપતા હોય છે, જેથી પબ્લિકમાંથી કલેક્ટ થયેલી રકમ એ ઓછો ખર્ચ કરવો પડે. પરંતુ પહેલું અમારું કામ છે કે અમે મંદિર પૂર્ણ કરી ત્યાર પછી બધી એક્ટિવિટી માટે છે. અમારી પાસે જગ્યા પુષ્કળ છે અને હજી પણ અમે જગ્યા ખરીદ કરવાના છીએ અને જેમ વધુ જગ્યા હશે એમ વધુ એક્ટિવિટી થશે, એ નિર્વિવાદ વાત છે.